ઓમ સચિદાનંદ ગુરુવે નમઃ. જય ગુરુ મહારાજ. ગુરુ પ્રેમી, અમારા રંજન માતાજીએ એમના પર્સમાં એક અદ્ભુત સંદેશો લખીને મોકલ્યો હતો કે મનને અમન બનાવવા પ્રયત્ન કરજો. બહુ સરસ. જ્યાં સુધી મનની સ્થિતિ હશે ત્યાં સુધી જગતની સત્યતાનો પ્રભાવ રહેશે. મન એટલે મન જ બંધન અને મોક્ષનું કારણ છે. મન જો નથી એના તરફ સતત દોડતું રહે, મિથ્યાત્વને પકડવાનો યત્ન કરે અને વર્તમાનમાં ન રહે, ભૂત અને ભવિષ્યમાં રમણ કરતો, આને મન કહેવાય. અને મન હંમેશા ન હોય, જે ટકવાવાળું ન હોય એને પકડવાનો પ્રયત્ન કરે છે, મિથ્યાત્વને પકડવાનો પ્રયત્ન કરે છે. એટલે શંકર મહારાજે બહુ સરસ મન ઉપર ભજનની રચના કરી છે. મનને મારીને તમે મરજો, બીજું કાંઈ ન કરજો.
આવે ને જાય તે માયાના ખેલ જો, નિત્ય નિજાનંદમાં રહેજો, બીજું કાંઈ ન કરજો. મનને મારવું એટલે મનને અમન બનાવવું. હવે આ મનને અમન બનાવશો કઈ રીતે? આ પ્રશ્ન આ રંજન માતાજી આપણને બધાને જાગૃત કરવા માટે મૂકીને ગયા છે. મન સદગુરુના બોધથી અમન થાય, મન સદગુરુના શરણોમાં અમન થાય. ખાલી બોધ સાંભળવાથી મન અમન નથી થતું. બોધને પ્રતિક્ષણ જીવનમાં અંગીકાર કરવાથી નથી, જે ત્રણેય કાળમાં સત્ય નથી, જે ત્રણેય કાળમાં ટકતું નથી અને પ્રતિક્ષણ પરિવર્તનશીલ છે, એની સાથેનું સદગુરુના ઉપદેશમાં જે અર્પણ અર્પણ કરવું એટલે એની સાથેનું હું પણ, મારા પણ, સત્ય પણ મુકાઈ દેવું. એટલે તમામ મહાપુરુષો, તમામ સંત પુરુષો અને તમામ પૂજનીય શાસ્ત્રો આ મનને જ સમજાવે છે, આત્માને નહીં. મન જ બંધન અને મોક્ષનું કારણ છે. જ્યાં સુધી મન હશે ને ત્યાં સુધી રાગ, દ્વેષ, ઈર્ષા, મારું તારું ભેદ અને મરવાનો ડર હશે. મરના મરના સબ કોઈ કહે, મરના ન જાને કોઈ, એક બાર એસા મરે કભી મરના ન હોય. જે સદગુરુના શરણોમાં સદગુરુ હંમેશા જેને મારી નાખે જીવતા, જેને જીવતા મરવાની તૈયારી હોય ને એને સદગુરુનો બોધ પ્રગટે છે. જેને મરવાની તૈયારી ન હોય અને હું ને મારું હજી ઊભું હોય, હું દેહ છું, હું પુરુષ છું, હું સ્ત્રી છું, હું પટેલ છું, હું મેવાડા છું, હું મિસ્ત્રી છું, હું નેપાલી છું, હું ખત્રી છું, હું જ્ઞાની છું, હું અજ્ઞાની છું. જ્યાં સુધી આ બધું ઊભું હશે તો સમજ લેવાનું મન હજી ઊભું છે.
સદગુરુના શરણોમાં અર્પણ થયું નથી. સમાજની દ્રષ્ટિએ, અજ્ઞાનીઓની દ્રષ્ટિએ તમે પુરુષ દેખાશો, સુખી દુખી દેખાશો, પણ જો સદગુરુના શરણોમાં અમન થઈ ગયું તો અમન સ્થિતિનું પ્રમાણ શું? અમન સ્થિતિનું પ્રમાણ તમારી પ્રતિક્ષણ પ્રસન્નતા. અમન સ્થિતિનું પ્રમાણ તમને ગુરુ તત્વ સિવાય બીજું કંઈ દેખાય જ નહીં. लैला को देखना हो तो मजनू की दृष्टि चाहिए और सदगुरु को देखना है तो सदगुरु की दृष्टि आएगी तब पता चलेगा मेरे सदगुरु के सिवाय कुछ नहीं। એક દ્રષ્ટિની સ્થિરતા, સત્ય દ્રષ્ટિની સ્થિરતાની જાગૃતિ, અભેદ સ્થિતિ, અને જ્યાં મરવાનો પણ ડર ન હોય અને માન અપમાનનો પણ ડર ન હોય અને કદાચ આખી દુનિયા વિરોધી થઈ જાય ને તોય એનો ડર ન હોય. એટલે જ ગંગા સતીએ બહુ સરસ, સમર્થ સદગુરુ ગંગા સતી, મેરુરે ડગે પણ જેના મનડાના ડગે પાનબાઈ, ભાંગી પડે બ્રહ્માંડ, વિપત્તુ પડે તોય વણશે નહીં, એને કહીએ ગુરુના જન. આ અમર સ્થિતિની વાત કરી છે, જેનું મન સદાના માટે સદગુરુના ચરણોમાં અર્પણ થઈ ગયું, મિથ્યાત્વ સાથેનું હું પણ છૂટી ગયું અને તે પણ પકડાઈ ગયું, તો સમજો અમર સ્થિતિ છે. અને સર્વત્ર તમને અને મને એક ગુરુના જ દર્શન, ગુરુની જ અનુભૂતિ, એનું રૂપ અને ગુણ દેખાય નહીં. અનેકોમાં એકના દર્શન થાય તો સમજવાનું કે મારી અમર સ્થિતિ છે. આપણે એવા સદગુરુના શરણે છીએ કે જે પોતાનામાં વ્યાપક અને વિરાટ સ્વરૂપની અનુભૂતિ કરાવી છે. આ અમન સ્થિતિ છે. તમને કોઈના પ્રત્યે ભેદ ન થાય, કેમ? એ અમન સ્થિતિનું પ્રમાણ છે. એકતાનો અનુભવ, જેમ તરંગ છે પાણી, પણ ભૂલાઈ ગયું છે એમ મન એ પરમાત્માનું સ્વરૂપ છે. વિસ્મરણ થયું છે, નથી એને પકડવા માટે દોડે એને મન કહેવાય. અને સદગુરુના બોધથી જે પાછું વળી જાય, મિથ્યાત્વને પકડવાનું મૂકી દે અને સત્યની જાગૃતિ પકડી લે તો અમન સ્થિતિ છે. આપ સર્વોની બધાની અમન સ્થિતિ છે જ. બસ ખાલી જેની કંઈ ભૂલ થઈ હોય, ખોટા વહેમમાં રહેતા હોય, એને પોતે પોતાની ભૂલ સુધારી લેવી જોઈએ. મનમાંથી અમન સ્થિતિમાં, જગતમાંથી ગુરુ તત્વની સ્થિતિમાં, ભેદમાંથી અભેદ સ્થિતિમાં, અશાંતિમાંથી શાંત સ્વરૂપમાં, કરતા ભાવથી અકર્તા ભાવમાં અને ધૃણાથી પ્રેમના સ્વભાવમાં ડૂબી જાઓ. મને લાગ્યો સદગુરુનો રંગ, મને લાગ્યો સદગુરુનો રંગ, હવે માયાનો રંગ મને ન લાગે, મને લાગ્યો સદગુરુનો રંગ. રંગ લાગ્યો એટલે એ રંગ હતો, સદગુરુએ ખોટો રંગ કાઢ્યો. ખોટો રંગ હટવો એટલે હે, અને જે છે પ્રગટ થવું, આને અમન સ્થિતિ કહેવામાં આવે છે. અનંત અનંત જન્મોથી ગર્ભથી સંસારની યાત્રા આ મનની સ્થિતિની છે. અને જો અમન થઈ જાય સદગુરુની કૃપાથી, ત્યારે કે રામ મરે તો મેં મરું, ખુદા મરે તો મેં મરું, मैं वह सनातन सत्य आत्मा हूं। आत्मा तीनों काल में जन्मता नहीं और मरता भी नहीं। वह कोई आत्मा में कोई डर नहीं है। ગુરુના શરણોમાં કોઈ ડર ન હોય. ગુરુમુખી તો એક મોજનો દરિયો હોય છે. ગુરુમુખી તો મસ્તીનો મહાસાગર હોય છે. ગુરુમુખી તો શાંતિ મસ્તી હોય છે, પરમ શાંતિ એનામાં હોય છે. કેમ? આખું બ્રહ્માંડ હલી જાય પણ ગુરુમુખીના શરણે જે અમન થઈ ગયો છે ને, એ કોઈ દિવસ હલે નહીં. ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવા સંજોગો આવે, એને એક જ હોય કે આ મારું નથી, મારામાં નથી, આ મિથ્યા છે. ગુરુ મહારાજ કહેતા, જગત નથી પણ જગદીશ્વર છે. મન નથી પણ અમન સ્થિતિ છે. જ્યાં સુધી જગત છે ત્યાં સુધી મન છે, અને જ્યાં અને જ્યારે જગતની નહીં પણ જગદીશ્વરની તે હું છું એની અનુભૂતિ થવા લાગે ને ત્યારે સમજવું અમનની જાગૃતિ થઈ છે, પોતાની ઓળખાણ થઈ છે. સદગુરુની કૃપા જેણે મેળવી રેલો, સદગુરુની કૃપા જેણે મેળવી રેલો, આત્માનું જ્ઞાન એને થાય જો, સદગુરુની કૃપા જેણે મેળવી રેલો. સદગુરુની કૃપા મેળવવી પડે. જ્યાં સુધી સદગુરુની કૃપા આપણે નહીં મેળવીએ ને ત્યાં સુધી અમર સ્થિતિ નહીં થાય. મનમાં આપણે એમ લાગશે કે આપણને જ્ઞાન થઈ ગયું, શબ્દો પકડાઈ ગયા તો એમ લાગશે કે મને જ્ઞાન થઈ ગયું, પણ અંદર તો ડર હોય છે, આ બધા મારા બીજે તો નહીં જતા રહે ને, આ ડર હોય છે. પદનો પ્રતિષ્ઠાનો ડર હોય છે. ગંગા સતી મેરુ રે ડગે પણ જેના મંદડાના ડગે પાનબાઈ. આ અમન સ્થિતિની વાત કરી છે. કેમ મારા ચૈતન્ય સ્વરૂપમાં કોઈ મારાથી અલગ થઈ શકે તેમ નથી, કારણ કે એ અનંત વ્યાપ્ત તે હું છું, એક અનાદિ અનંત હું છું. આવી જાગૃતિ, આવી જાગૃતિનો પ્રતિક્ષણ મનની પેલી પારમાં અમન સ્થિતિનો અભ્યાસ સહજતાથી એક અનાદિ અનંત છું, મારો આવે નહીં અંત છું, મને ભજે મોટા સંત રે. એ અમન સ્થિતિમાં તમને એમ લાગે કે બધે હું છું, જ્યાં જાઓ ત્યાં હું જ છું. હે, અને ત્યારે કરુણા થાય કે બધે હું છું, હે, આ લોકો કેમ ઓળખતા નથી? એ આ હાડ માંસના ચામડાને ઓળખે છે. ગુરુ દેહ નથી, સદગુરુ વિદેહ છે. દેહ હોવા છતાં જેની દશા વર્તે દેહાતીત, તે જ્ઞાનીના ચરણમાં હો વંદન અગણિત. એ રંજન માતાજીએ આ ચિઠ્ઠી આઠ મહિને આજે હાથમાં આવી. એ માતાજી ખૂબ ગુરુની લાડીલી હતી.
અંત સમય સુધીની આ જ સ્મરણ હતું, તમે મારી ચિંતા ના કરો, જાગી જાજો, જાગી જાજો, આવું વારંવાર કહેતી. અને ગુરુ મહારાજની કૃપાથી જ્યારે જ્યારે એમના દ્વારે હું જતો, ગુરુ કૃપાથી અમારે રાતના નવથી તો સવારના ચાર વાગ્યા સુધી આવો બ્રહ્મકુમારીનો સત્સંગ ચાલતો હતો. શરીર અસ્વસ્થ હતું, પણ અમન સ્થિતિની જાગૃતિ હતી. તો એ ગુરુની અનહદ પ્રેમી, ગુલાબનાથ બાપુની અનહદ લાડીલી એ રંજન, જેમાં રજ માત્ર પણ જગતનો પ્રભાવ નથી, ત્યાં અમન સ્થિતિ છે, એવા બ્રહ્મ સ્વરૂપ રંજન માતાજીના ચરણોમાં કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.